હેલો, નમસ્કાર મિત્રો, મા નેચરોપેથી એક્યુપ્રેશર centar mahuva. મિત્રો, મા એક્યુપ્રેશર ગ્રુપમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા રોગ વિશે જે ખૂબ જ કષ્ટદાયક છે, જે ખૂબ અસહનીય છે અને ઘણા લોકોને ખૂબ જ પજવે છે. આ રોગમાં ખાસ કરીને ઘૂંટણ, કોણી, હાથના આંગળા જકડાઈ જવા, ખાસ કરીને સાંધામાં સોજા આવી જવા. આ રોગમાં દર્દીને ઘણીવાર ખૂબ જ આળસ ચડે છે, શરીરમાં ગરમાવો વધી જાય છે અને ઘણીવાર ચિકાસ જેવા ઝાડા પણ થઈ જાય છે. મિત્રો, આ રોગનું નામ છે આમવાત. આમવાત ખાસ કરીને ચોમાસામાં ખૂબ જ પજવતો રોગ છે. આ રોગ માટે મિત્રો આપને ઘરગથ્થુ ઉપાય જણાવી રહ્યો છું, જેમાં સવારે નૈણા કોઠે એક કપ પાણીમાં ચાર ગ્રામ જેટલી સૂંઠ નાખી સવારે તેને ખૂબ જ ઉકાળવી. પછી અડધો કપ જેટલું બાકી રહે ત્યારે તેને પ્લેટમાં લઈ તેમાં એક ચમચી, એકદમ નાની નહીં અને બહુ મોટી પણ નહીં, એવી એક ચમચી એરડિયું નાખી ખૂબ જ સમપ્રમાણમાં હલાવી અને પી જવું. ત્યારબાદ પંદર વીસ મિનિટ બાદ જ નાસ્તો કરવો. મિત્રો, આ ઉપાય તમારે શરીરમાં, સાંધામાં જ્યાં જ્યાં ખૂબ જ દુખાવો થતો હશે તેમાં થોડાક દિવસમાં ખૂબ જ સારું પરિણામ આપશે. આભાર મિત્રો. જય માતાજી. Maa naturopathy acupressure centre Mahuva. Mobile number nine nine one three seven one four seven three zero, WhatsApp number nine nine two four five one four seven three zero calling number છે. આ લિંક ગમે, વીડિયો ગમે તો આગળ શેર જરૂર કરશો.